નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. બહુ જ ટૂંકા ગાળાના સમયમાં ડામર રોડનું તૂટી જવું આ વાત ગુજરાત માટે કે ગુજરાતની જનતા માટે નવી નથી અને તેની પાછળ ઘણા બધા કારણો જવાબદાર હોય છે. ડામરનું ગુણવત્તાહીન એટલે કે ગુણવત્તાયુક્ત ડામરનો ઉપયોગ નથી કરવામાં આવતો. જે સમયે રોડનું બાંધકામ થતું હોય છે એ સમયે જે અમુક ટેકનિકી બાબતોનું પાલન કરવાનું હોય છે એ પાલન નથી થતું અને ત્રીજું છે ભ્રષ્ટાચાર. આ તમામ સમસ્યાનો ઉકેલ લાવવા માટે સરકાર, પદાધિકારીઓ કે અધિકારીઓ કોઈની ઈચ્છા શક્તિ નથી હોતી અને આ તમામ લોકોની ઈચ્છા શક્તિના અભાવના કારણે જ ક્યાંક ને ક્યાંક બહુ જ ટૂંકા ગાળામાં ડામર રોડ તૂટી જતા હોય છે અને યોગ્ય રીતે ક્યારેય ડામર રોડનું સમારકામ પણ નથી થતું. સામાન્યમાં સામાન્ય માણસ હવે એ વાતથી જ્ઞાત છે કે ડામર રોડનું જ્યારે કામ થતું હોય છે ત્યારે ગુણવત્તાયુક્ત ડામરનું ઉપયોગ એમાં નથી કરવામાં આવતો. આ સિવાય ત્યાં હાજર જે પણ જવાબદાર વ્યક્તિ હોય છે તેના દ્વારા યોગ્ય રીતે ડામર પાથરવામાં આવે છે કે નહીં, ડામરના વિસ્તરણ માટે અને તેને જમાવવા માટેનો યોગ્ય જે સમય આપવો જોઈએ તે નથી અપાતો અને આ તમામની પાછળ ક્યાંક ને ક્યાંક સ્થાનિક આગેવાનોની જે અમુક કમિશનની ટકાવારી હોય છે ને આ ટકાવારી જ ક્યાંક ને ક્યાંક જવાબદાર છે. કોન્ટ્રાક્ટરો પણ હવે એ વાત ખૂબ સારી રીતે જાણે છે કે થોડા રૂપિયા આપી દેવાથી સ્થાનિક આગેવાનોના મોઢા બંધ થઈ જશે અને એક વખત જ્યાં કામ પૂર્ણ થઈ જાય છે ત્યારબાદ કોઈ પૂછવાવાળું હોતું નથી અને આવી રીતે નબળી ગુણવત્તાના કામ કરવામાં આવે છે, નબળી ગુણવત્તાના જે રોડ તૈયાર કરવામાં આવે છે અને આ રોડ વરસાદી પાણી ભરાઈ જવાના કારણે થોડા જ સમયમાં તૂટી જાય છે, કારણ કે જે ડામર પાથરવામાં આવ્યો હોય છે આ વરસાદી પાણીમાં આ ડામર ઢીલો પડી જાય છે અને રોડ પર ગાબડાઓ પડવાનું શરૂ થઈ જતું હોય છે. જ્યારે પણ કોન્ટ્રાક્ટ આપવામાં આવે રોડનો ત્યારે જે વિસ્તારમાં રોડ બનવાનો હોય છે આ વિસ્તારના હવામાનની રોડ પર કેવી અસર થશે આ બાબત પણ ધ્યાનમાં લેવાની હોય છે, કારણ કે વધારે પડતો વરસાદ, ઠંડી અને ગરમીના કારણે ડામરને અસર થતી હોય છે. એટલે આ તમામ બાબતોનું ધ્યાન રાખી અને કોન્ટ્રાક્ટ આપવામાં આવતો હોય છે. આ તમામ બાબતની ગણતરી કરવામાં આવતી હોય છે, પરંતુ અત્યારે જોઈએ તો ભ્રષ્ટાચાર સર્વવ્યાપી છે, એટલે કે સર્વવ્યાપ્ત ભ્રષ્ટાચારના કારણે આવી કોઈ જ બાબત ધ્યાનમાં લેવામાં નથી આવતી. અધિકારીઓ, પદાધિકારીઓ કે પછી સ્થાનિક કક્ષાના જે પણ આગેવાનો છે, કોન્ટ્રાક્ટરો એમને થોડા રૂપિયા આપી દે છે અને કોઈ પણ કક્ષાની કોઈ પણ ગુણવત્તાનો ડામર રોડ પર પાથરી દેવામાં આવે, ગમે તેવો રોડ બનાવી દેવામાં આવે, જાણે કોઈ જ પૂછવા વાળું નથી. અને જેના કારણે ગુજરાતમાં ઠેર ઠેર એવી પરિસ્થિતિ છે કે રોડ રસ્તાઓ બન્યાના થોડા જ સમયમાં, એકાદ વર્ષમાં જ ત્યાં ડામર છે, કાંકરી છે, માટી છે, કશું જ જોઈ શકાતું નથી એવી રોડની હાલત થઈ જતી હોય છે. અને તેની પાછળ માત્ર ને માત્ર આવા અધિકારીઓ, પદાધિકારીઓ, સરકારી તંત્રની ઈચ્છા શક્તિનો અભાવ કે પછી ભ્રષ્ટાચાર જ જવાબદાર હોય છે. ત્યારે નવસારી જિલ્લાના છેવાડાનો તાલુકો અને આદિવાસી બહુવસ્તી ધરાવતા વાંસદા તાલુકામાં વિકાસના કામોમાં ક્યાંક ભ્રષ્ટાચાર થયો હોવાની વાત સામે આવી છે.
એટલે વાંસદા તાલુકાના જે અંતરિયાળ ગામડાઓ છે અને એ સિવાયના જે ગામડાઓ છે, આ ગામડાઓમાં રોડ રસ્તાની જે હાલત છે તે ખૂબ જ ગંભીર છે. અને આ તમામ રોડ રસ્તાની હાલત અંગે તપાસ કરતા સામે આવ્યું છે કે કોન્ટ્રાક્ટર દ્વારા મસમોટા પ્રમાણમાં કામમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. એટલે આપણે જે રીતે વાત કરી એ પ્રમાણે ગુણવત્તાયુક્ત ડામર કે પછી રોડ બન્યા બાદ રોડની હાલત ખરાબ થઈ ચૂકી છે, એટલે આ રોડના કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાની વાત સામે આવી. આ સાથે એમ પણ કહેવામાં આવી રહ્યું છે કે જો આ તમામ ઘટનાની તલસ્પર્શી તપાસ કરવામાં આવે તો મસમોટું કૌભાંડ પણ બહાર આવી શકે તેમ છે, કારણ કે આવા રોડ રસ્તાના કામમાં કોન્ટ્રાક્ટરો છે તે અધિકારીઓ અને પદાધિકારીઓને કેટલી ટકાવારી મળશે, કેટલું કમિશન આપવામાં આવશે, આ જ બાબતમાં મશગુલ છે અને જેથી કરી ગુણવત્તાયુક્ત કોઈ જ કામ કરવામાં નથી આવતું, ગુણવત્તાયુક્ત વસ્તુ નથી વાપરવામાં આવતી અને જેવા તેવા ડામર અને વસ્તુ વાપરી અને જે રોડ બનાવવામાં આવે છે, આ રોડની હાલત આજે ખૂબ ગંભીર બની છે. એટલે આ સમગ્ર મામલે જો તપાસ કરવામાં આવે તો કોન્ટ્રાક્ટર દ્વારા મસમોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે અને મસમોટું કૌભાંડ પણ બહાર આવી શકે તેમ છે. તો કોન્ટ્રાક્ટરો દ્વારા હલકી ગુણવત્તાનું મટીરિયલ્સ વાપરવામાં આવ્યું છે અને જેના કારણે રોડ તૂટી ગયા હોવાની વાત સામે આવી છે. એટલે ક્યાંક ને ક્યાંક સરકારી નાણાંનો વ્યય થતો હોવાનું પણ કહી શકાય. ચીખલી વાંસદાના ધારાસભ્ય અનંતભાઈ પટેલ ખુદનું કહેવું છે કે વાંસદા તાલુકા પંચાયતમાં અધિકારીઓનું નહીં પરંતુ ટકાવારીનું રાજ ચાલે છે. એટલે આ ટકાવારીના રાજકારણના કારણે જ ક્યાંક ગામડાઓમાં જે રોડ રસ્તા બન્યા છે તેની હાલત વધારે ખરાબ બની છે અને નબળી ગુણવત્તાની કામગીરી કરવામાં આવી રહી છે. તો મોડા આંબા, ધાકમાળ સહિતના ગામડાઓમાં પણ આ જ પરિસ્થિતિ છે કે રોડ બન્યાને હજુ એક વર્ષ પૂર્ણ નથી થયો અને રોડ તૂટી ગયા છે. અને આ તમામ રોડ જે હાલતમાં અત્યારે છે એ જોઈ અને ચોક્કસ એવું કહી શકાય કે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતની હાજરી આ રોડ પુરાવી રહ્યું છે. એટલે અત્યારે આશંકા તો એવી સેવાઈ જ રહી છે કે આ રોડ રસ્તાના કામમાં મસમોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે, પરંતુ અધિકારીઓ તો જાણે સબ સલામતના દાવા કરી રહ્યા છે. પરંતુ જિલ્લા વિકાસ અધિકારી દ્વારા આ મામલે તલસ્પર્શી તપાસ કરાવવામાં આવે તો કોન્ટ્રાક્ટરનું ભોપાળું, આ સાથે કોન્ટ્રાક્ટરની સાથે જે પણ અધિકારી અને પદાધિકારીઓની મિલીભગત છે તે તમામ ઘટના બહાર આવી શકે તેમ છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ સમગ્ર મામલે અધિકારીઓ દ્વારા કેવી તપાસ કરાવવા ત્યારે જોવાનું એ રહ્યું કે આ સમગ્ર મામલે ઉચ્ચ અધિકારીઓ દ્વારા કેવી તપાસ કરાવવામાં આવે છે અને ત્યારબાદ શું પગલાં કોન્ટ્રાક્ટરો વિરુદ્ધ લેવામાં આવે છે. પરંતુ ખૂબીની વાત તો અહીં એ છે કે એકાદ વર્ષમાં બનેલા રોડ એટલે કે ડામર રોડ તૂટી જવા પાછળના કારણો શોધવાની જગ્યાએ કે કોન્ટ્રાક્ટરોને પેનલ્ટી કે પછી દંડ આપવાની જગ્યાએ નવા કોન્ટ્રાક્ટ આપવાની અને નવેસરથી રોડ બનાવવાની જાણે કે ઉતાવળ હોય છે. કોન્ટ્રાક્ટરોને દાખલો બેસાડાય એવી પનિશમેન્ટ ક્યારે નથી આપવામાં આવતી અને જેના કારણે જ વારંવાર કોન્ટ્રાક્ટરો દ્વારા આવી નબળી ગુણવત્તાના રોડ રસ્તા બનાવવામાં આવે છે. તો ડામર રોડ પર ધીમે ધીમે થઈ રહેલા ખાડા ખબડાઓ અને નાના ભંગાણોને સમારકામ કરવાની પદ્ધતિ તો જાણે હવે ભૂતકાળ બની ગઈ હોય એવું લાગે છે અને આ સમારકામ નથી થતું અને જેના કારણે જ પરિસ્થિતિ વધારે દિવસે ને દિવસે ગંભીર બની જતી હોય છે. આમ જોઈએ તો થોડા થોડા સમયે આવા ડામર રોડનું રીસર્ફેસિંગ અને રિપેરિંગનું કામ થવું જોઈએ, પરંતુ અધિકારીઓ અને પદાધિકારીઓની મિલીભગત અને કમિશનના કારણે કોન્ટ્રાક્ટરોને પણ આર્થિક રીતે તે પોસાતું નથી અને રોડ રસ્તા તૂટી જાય તો એ જનતાની સમસ્યા છે, નેતાઓ તો એમાંથી પણ રોકડી કરી લે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.